વલસાડના અટક પારડી ઈશાન પાર્ક સોસાયટીમાંથી બે બાઇક ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યા સાત ઓગસ્ટ બુધવારના રોજ પાંચ કલાકની મળતી માહિતી મુજબ અટકવાડી ઈશાન પાર્ક સોસાયટીમાં તારીખ ત્રણ સાતના રોજ ચોરીની ઘટના બની હતી જેમાં ઈશાન પાર્ક સોસાયટીમાં રહેતા પ્રમોદભાઈ પટેલની ઘરના આગળ પાર્ક કરેલી સાઇન મોટર સાયકલ નંબર જી જે ફિફ્ટીન બી ક્યુ ટુ સેવન ઝીરો સિક્સ જેની કિંમત પિસ્તાલીસ હજાર તેમજ આજ સોસાયટીમાં રહેતા દીપકભાઈ બેચેલાલ ચૌહાણ નંબર ટુ થ્રી એટ ટુ જેની કિંમત પણ પિસ્તાલીસ હજાર પોતાના પાર્કિંગમાં પાર્ક કરી હતી ચોરી સમૂહ દ્વારા રાત્રિના સમય આવી બંને બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા જે ઘટના સોસાયટીના ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી જે ઘટના સામે આવી હતી